હાલો દોસ્તો, તો હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. તમે જોઈ રહ્યા છો તો તે સાવરકુંડલાનું સ્વામિનારાયણ મંદિર છે. તો આપણે ઘણા સ્વામિનારાયણ ભગવાનના મંદિરના દર્શન કર્યા અમરેલીના, ધારીના. તો આજે સાવરકુંડલાના પણ સ્વામિનારાયણ મંદિરના દર્શન કરાવી જ દઉં. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. આપણે ટોટલી ગેટ અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. તો આ છે મેન ગેટ એનો અને બહારનો નજારો કંઈક આવો છે. જો આ રીતનો નજારો છે મંદિરનો. તો આપણે ઓલરેડી ગેટ અંદર આવી જ ગયા છીએ. સરસ મજાનું વાતાવરણ છે, એકદમ શાંત. તો ચાલો દોસ્તો, મંદિર અંદર પ્રવેશ કરીએ. જય સ્વામિનારાયણ. અને આપણે બરોબર આરતીના ટાઈમે જ પહોંચ્યા છીએ, તો આરતીનો લાભ લેવો દોસ્તો. જો આ રીતનું અંદર લાઇટિંગ કરેલું છે અને મસ્તીનું કોતરકામ કરેલું છે. હરિભક્તો બેસી ગયા છે, આરતીનો સમય છે એટલે આરતીનો લાભ લેવા. તો હમણાં પૂછ્યું હરિભક્તોને તો આરતી થઈ ગઈ છે. અત્યારે પડદા બંધ છે, તેનું થાળ ધરાઈ રહ્યો છે. તો થાળ ધરાઈ જાય પછી આપણે દર્શન કરીએ. આરતીનો લાભ આપણને મળ્યો નથી દોસ્તો. જો દોસ્તો, કરો દર્શન. જો દોસ્તો, તો દર્શન કરો. સરસ રીતે થાળ ધરાઈ ગયો છે અને હવે આપણે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીએ. તો સ્વામિનારાયણ ભગવાન છે, ઘનશ્યામ મહારાજ છે અને ગણેશજી મહારાજ પણ છે અને હનુમાનજી મહારાજ પણ છે. તો સરસ રીતે દર્શન કરીએ. આપણને આરતીનો લાભ તો નથી મળ્યો, પણ થાળનો અને દર્શનનો લાભ મળ્યો છે. તો ભાગશાળી કહેવાય કે આપણે અત્યારે ઓલરેડી સાવરકુંડલાના સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી રહ્યા છીએ અને મંદિરે હંસો જે સીવવાનો આવે તે મૂકેલો છે અને ભક્તો બધા દર્શન કરી રહ્યા છે. અને તમે જોઈ શકો છો કે મંદિરનું અંદરનું વાતાવરણ કંઈક આવું. હાલો દોસ્તો, તો સામે તમે જોઈ રહ્યા છો ત્યાં પ્રમુખ સ્વામી સભાગૃહ છે અને આજે છે રવિવાર એટલે ઓલરેડી સભાગૃહ શરૂ જ છે. તો ચાલો તમને ત્યાં પણ હું લઈ જાઉં. જો અહીંયા પબ્લિક આવો બધા બેઠા છે, અંધારું થઈ ગયું છે એટલે બહુ ખાસ શૂટિંગ બરાબર આવતું નથી, એટલે આપણે થોડુંક શૂટિંગ લઈને વિડીયોને વિરામ આપશું. ચાલો દોસ્તો, તો આપણે જઈએ ગૃહ સભાની અંદર.
હાલો દોસ્તો, તો આપણે ગૃહ સભાની અંદર આવી ગયા છીએ અને જો સભા પરિપૂર્ણ થઈ ગઈ છે. બધા સ્વામીના આશીર્વાદ લઈ રહ્યા છે અને પ્રસાદી લેવા જવાની તૈયારી કરી રહ્યા છે. બધા સભાના આસનિયા વ્યવસ્થિત ગોઠવાઈ રહ્યા છે. સેવા ભક્તો સારી આપે છે અને સામે આપણે ઉપર જઈએ અને નજીકના દર્શન કરીએ. જો ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે લાઈનમાં વારા પ્રમાણે સરસ રીતે. અને જો આ સભામાં જે પ્રતિમા મૂકેલી છે, જે ગૃહ સભા છે ત્યાં તેના દર્શન કરો. ત્યાં જો આપણે યોગીજી મહારાજ છે, તેના દર્શન કરીએ. જો સરસ રીતે દર્શન થાય છે. આપણને મંજૂરી આપી કે ગૃહ સભાની અહીંયા ઉપર ચડીને વિડીયો શૂટિંગ કરવાની આપણે રજા લીધી અને સ્વામીએ આ પાડી. તો ઓલરેડી આપણે હવે આવી ગયા છીએ બહાર અને જોઈ રહ્યા છીએ બહારનું આ રીતનું વાતાવરણ. મસ્ત રીતે વાતાવરણ છે. જુઓ, લાઇટિંગ બાઇટિંગ શરૂ થઈ ગયું છે. સાંજનો સમય થઈ ગયો છે. અત્યારે વાગી ગયા છે સાડા સાત દોસ્તો. તો વિડીયાને વિરામ આપવાનો સમય થઈ ગયો. હાલો દોસ્તો, તો બને એટલી કોશિશ કરી છે તમને મસ્ત મંદિરના દર્શન કરાવવાની, ભગવાનના દર્શન કરાવવાની અને આરતીના દર્શન કરાવવાની. પણ આરતી પૂરી થઈ ગઈ હતી, થાળનો આપણે લાભ લીધો છે અને પછી પણ ભગવાનના દર્શન કર્યા છે. અત્યારે ઓલરેડી થઈ ગયું છે અંધારું, તો વેડિયાને આપશું વિરામ. તો બોલો હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ ભગવાન.